ગાંધીનગર કૃષિ મેળામાં શ્રેજા છે હેલ્થ કેર. એમાં અત્યાર સુધીમાં ક્યાંય વલોણું ન જોયું હોય એવું વલોણું આવેલું છે. એક સાથે સો લીટર છાશ બનાવી છે. તો આપણે એને ડિટેલ્સમાં જાણ.
ગાંધીનગર કૃષિ મેળામાં અમારી કંપનીનો સ્ટોલ છે શ્રીજા હેલ્થકેર પ્રોડક્ટ, અને અમે લઈને આવ્યા છીએ વૈદિક વલણું, એ પણ સો લીટરનું, જે માર્કેટમાં કોઈની પાસે નથી. જે ગૌશાળાવાળા ખેડૂતો છે એના માટે કામ થાય, એનું લેબર ઓછું થઈ જાય, એક સાથે સો લીટરની છાશ થઈ જાય. પચાસ લીટર મેળવણ અને પચાસ લીટર પાણી નાખો એટલે પંદર મિનિટમાં તમને છાશ બનાવીને આપે. એના મેઇન ફીચર છે, અહીંયા તમે એક સેકન્ડ આગળ એક સેકન્ડ પાછળથી લઈને દસ સેકન્ડ આગળ દસ સેકન્ડ પાછળ ફેરવી શકો છો. અને મેઇન વસ્તુ વલોણામાં એનું જે મેઇન પીસીબી કંટ્રોલ કાર્ડ છે એની પાંચ વર્ષની વોરંટી આપે છે કંપની. અને તમે એની રવાઈ છે એ સાગની આવશે, તમે જોઈ શકો છો. આજે દેશી પદ્ધતિથી આપણે ફેરવતા હતા એ જ વસ્તુ અહીંયા ફરે છે, એ જ વસ્તુ ત્યાં ફરે છે. આ પચીસ થી ત્રીસ લીટર કેપેસિટી છે અને ઘર વપરાશ માટે જોતું હોય તો એ અહીંયા છે, એ પણ આગળ પાછળ ફરે છે. એ બી સેમ સિસ્ટમ છે, એક સેકન્ડ થી લઈને દસ સેકન્ડ સુધી આગળ પાછળ એને ફેરવી શકાય. તો આ જે ગૌશાળા જેની પાસે સો બસો લીટર દરરોજનું મેળવણ થતું હોય એના માટે બેસ્ટ છે. એના માટે અમે સ્પેશિયલ નીચે વ્હીલ આપેલા છે. તમે લાઈનમાં મટકા મૂકીને ખાલી મશીનને આગળ પાછળ આ ઉપર નીચે કરી શકાય, આખું ઉપર નીચે થઈ જાય. આટલું ઉપર નીચે કરીને તમે એને ચલાવી શકો છો. બહાર કાઢીને ડાયરેક્ટ બીજું ટબ મૂકી દો, એનાથી તમારે ટાઈમ બચે, લેબર બચે અને પ્રોસેસ જલ્દી થાય.
તલનું તેલ છે આ.
તલનું તેલ છે. જે તલ વધે છે એમાં બી તમારે યુઝ
મિત્રો, અહીંયા તલની બીજી સિંગની, સિંગ તેલની આ બધી મોટી મોટી ઘાણી છે, આ નાની ઘાણી છે.
ત્રેવીસ હજાર આઠસો. આ એક કલાકમાં સોળથી.
મેન્યુફેક્ચર છે.
શ્રેજા હેલ્થ કેરમાં આ મિની ઘાણી છે જે અત્યારે સિંગ તેલ કાઢે છે. તમે જો ઘર બેઠા ઘરનું તાજું તેલ કાઢી શકો છો. આ બધા એના અલગ અલગ તેલ કાઢેલા છે, એના બધા સેમ્પલ છે. તમે જોઈ શકો છો તમે ક્યાં ક્યાં તેલ કાઢી શકો છો. તો આવી રીતે ચાલે છે. આમાં તમે જોવો એકદમ હાથમાં તમે આમ આમ ઘસશો ને તો તમને એક ટકો તેલ તમને ક્યાંય ચમકશે નહીં. આમ જોવો તમને હું કરીને બતાવવા, નખમાં તમને બહુ ચમકતું નહીં દેખાય.
એ તમને કઈ સાઈડ
જોવો એટલું તેલ કાઢી શકે છે. આ સિંગ છે. આનો તમે પછી માંડવી પાક ને ઘણા બધા ખાવાનું વસ્તુ જે આવે પ્રોડક્ટ એ તમે બનાવી શકો છો. આવી રીતે કાઢે છે. આ બાજુ એનું તેલ,
અને એની કિંમત છે પંદર હજાર પાંચસો.
આનું તેલ જોવો તમે, અહીંયા તેલ દેખાતું છે, જે તેલ નીકળે અહીંયા.
ના ના, જે સોરી છે ને એની સોરી છે. તમે એક દિવસ મૂકી દો ને તો આ સોરી છે ઓઇલ છે.
બેન ના માફ કરો.
હજુ કાલનો દિવસ એક્ઝિબિશન છે. તેલ લીટર
એક થી દોઢ લીટર ઓઇલ આપશે તમને એક કલાકમાં.
આ તેલ કાઢવાની મશીન છે ઘર વપરાશ માટે. એક જ મશીનમાં તમારે સિંગ, તલ, રાઈ, બદામ, ટોપરું, અખરોટ, કલોંજી, અળસી, લીંબોળી બધી જ પ્રકારના તેલ નીકળશે. એક કલાકમાં આ મશીન તમને એક થી દોઢ કિલો તેલ રેડી કરીને આપશે. બે થી અઢી કલાકે એક યુનિટ વીજળી ખપત કરશે. આ મશીનના તેલથી તમારા શરીરના પચાસ ટકા રોગો કંટ્રોલ થઈ જાય છે. આ મશીન કન્ટિન્યુ આઠ, દસ, બાર કલાક ચલાવી શકો છો. અત્યારે માર્કેટના જે તેલો આવે છે એનાથી તમારે બધી બીમારીઓ થાય છે. આ મશીનના તેલ ખાવાથી તમારે એંસી ટકા રોગો આમના કંટ્રોલ થઈ જાય. આખી મગફળી ના નીકળે ને?
પ્રાઇસ છે.